કોણ હોય તને શું ખબર? ઓળખે છો?
અરે સાસુમાં, અમારા રજવાડામાં મારા રતન કાકા છે, એને ન ઓળખું?
હા, લ્યો કરો વાત એના રતન કાકા વઈ આવો.
સભામાં લઈ લ્યો, સભામાં લઈ લ્યો, આઈનપા ને આઈનપા સભામાં લ્યો.
હા, રતન કાકા આવ્યા છે એના. જો
હે, આના વાળ કેમ એવા થઈ ગયા, ઉંદરા ખાઈ ગયા હોય એવા?
એ રોજ અમાર પાર્લરમાં જાય છે. હા, હું કયો બોલો.
બોલ. એ બોલવા માંડ, બોલવા માંડ, મૂંગી માતા બોલ લે.
મોઢામાં હું મોક ફર્યા.
અરે સાસુમાં, મારા સપના હાસા પડશે તો મને જવા દેશો ને?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. જાવું છે? આ પાંચ વર્ષનો કુંવર કઈ ગયો છોકરો? હે, આને આ મૂકતા જાઓ.
અરે સાસુમાં, વીસ વીસ વર્ષ પછી મારા વીરાના લગ્નનો લાવો લેવા જાવ છું, પણ પાછી લેતે જાવ ને.
હા, એ કેમ લેતી જા અરે? હે, આ અમે ઘોડિયાને હિસકો નાખી નાખીને અમે મોટો કર્યો. તો તારે ક્યાં જાવ? કાકા લગ્નમાં કે મામા લગ્નમાં જાવ? મામા લગ્ન. આ માવડિયાની માં જેવો થયો.
આય
આયા તો
કેમ પર જાવ?
મામા લગનમાં.
હવે આઈના પડ્યો રે ને આ શેરલોય સડ્યું ને એ ઉતરી જાહે. મામાને લગનમાં જાવ, મામાને.
કાંઈ વાંધો નહીં, સગુણા હારે લઈ જાઓ, પણ વનવગડો છે. હે, સંકટ આવશે, વિપત પડશે, હે ત્યાં કોઈ નહીં તારી સંભાળે. અને આને કઈ ખીલી ખટકો છો ને તો મોઢામાં જીભડો કાઢતા વાર નહીં લાગે.
એ હાંસી મૂકીને જીભડો ખેંચી લે હુયા. હું બા તમે જીભ જલાવવા માંડી.
મારે બોલાતું ન ગટી થઈ ગઈ હવે હું.
કાંઈ વાંધો નહીં બા, જાવું હોય ને તો હાલો પાદરેથી વળાઈ
હા
આને કોણ
દે.
હા, કહી દો હું તૈયાર થઈને આવું.
ગઢી ગોડી લાલ લગામ છે.
તમારા રતન કાકાને કહી દો હું તૈયાર થઈને આવું. આ ઉભા રહે એમ કહેતી કહી દેજે પાછી.
અરે હા બેન સગુણા, બોલો બોલો.
અરે કાકા, બધા છે તો કુશલ મંગલમાં ને કાકા?
અરે બેન, બધા કુશળ મંગળ છે, તમારે તો છે તો શાંતિ ને?
અર ર ર ર ર ર.
હા કાકા, તમે અહીંયા ઘડીક ઉભા રહો, હું મારા સાસુમાની રજા લઈ અને આવું છું હમણાં.
બહુ સારું બેન.
અરે સાસુમાં, હવે મોડું ન કરો સાસુમાં, માટે મને જવાની રજા આપો સાસુમાં.
હા, કાંઈ વાંધો નહીં, હાલો તમને પાદર લગી.
પણ તો સવાયા છે, માટે જવાની રજા આપો સાસુમાં.
અને સાંભળ, આ હાથમાં જે ગંગા જમના થઈ ને આઈના દબાવતી જાજે હો.
કાંઈ વાંધો.
આ વાલ બંધ કરીને જાજે, ત્યાં જઈને મારા કુળનું છે ને નામ રાખવાનું છે, સંભળાય ને?
અને સાંભળ સગુણા, સુખાના જમણા તે તાર બોલતા રે આ.
અને
અને સુતા એ સુતા હે સુતા.
હવે સુકન સવાયા ન હોય મારા હજડા બાના જમના તે તાર બોલ મારે આ.
અને સુકા એવા સુકા
આજ હરિયાળા વનમાં કોયલ બોલતી રે આ. ઓને સુકન સવાયા જણાય સાસુ મારા. હરિયાળા વનમાં કોયલ બોલ.
એવા સુકા એવા સુકા એ સુકા એ સુકા એવા સુકન સવાયા થાય એવી હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
તમે જાવ છો ભજાન ખાલી આવશો રે. આ બધું આયા કાઢતા જાજો.
અને સાસરિયામાં આ જોઈ લે રસવાડું. અને પિયરિયામાં એ તારા પિયરિયામાં, એ તારા પિયરિયામાં. અને પિયરિયામાં નહીં રે તમારા માન, સાંભળો ને ભોગ મારા, સાંભળો ને ભાભી મારા, તમે જાવ છો ભજાને ખાલી આવશો રે.
અને સાસરિયામાં નહીં રે તમારા માન, આવશો ભરાને ખાલી પાછા આવશો રે.
આજ ફૂલડું જો પૂરે સગુણા હાથ મારે યાદ. અને જોજે તો અને જોજે તો કરમન તાય માળા. આજ ફૂલડું તો પૂરે સગુણા હાથ મારે યાદ.
એ સાંભળો ભાભી, તમારે જાવું છે તો જાઓ, પણ સાંભળો, જેવા જાવ છો એવા પાછા આવજો અને છોકરાનું ધ્યાન રાખજો.
હા
અને આરે સૂકો મેવો નાસ્તો બાસ્તો લઈ જાજો હો. અને
એ નકરા લટુડા પટુડા કરવામાં છોકરાનું ધ્યાન રાખજો.
હા, અને જેવા ફેર્યા આવશો ને એવા જ પાછા ફેર્યા આવજો.
અને વેલા સત પાછા આવજો નકરા
પણ તમે કાઢા કાળા મોઢાળિયું મરો ને હવે.
વેલા સતા
અય,
આ મો તારું ઝાડ ઊંચો ઊંચો ટાવરો,
આ કોના રાજમાં આવીને આટલું બધું બોલે?
તો હજી ખબર નથી.
ઓવડો મોટો ટાવરો ક્યાંથી લેવા?
કાંઈ વાંધો નહીં, જાઓ જેવા જાવ છો એ પાછા આવજો, નકર નંગન રોકાઈ જજો, એનો પાછા આવતા
પેલા
તો
તમારા દાંત તો સાફ કરતી હોય. આ તો બધા થઈને થઈ ગઈ ગઢી આખી.
તો ગઢક છે ઈ.
બે બે લે
હવે તારું નાક જો પેલા.
એ જેવા હોય એવા અમારા રાજમાં છે.
તો
એ તારો વારો આવશે હો.
ભલે આવે.
હાલો જાઓ.
એ હારું જાઓ.
અને સાંભળો રતન કાકા,
અને ઓલીને તો કોકને દેજો એક વાર.
સાંભળો મારી વાત. તમે તમે જેને લઈ જાઓ છો ને એ અમારા ઘરની લક્ષ્મી છે, અમારા ઘરની આબરૂ છે, અમારા ઘરની મર્યાદા છે. અને તમારી જે થતી હોય હું ધ્યાન રાખીને લઈ જાજો.
તો અને જો રાજી ખુશીથી રજા આપી છે.
અને આ સુરપંખા છે કે આ સુરપંખા છે
હા,
ઈ જે પંખા હોય.
તમારી
બહુ વહીવટ ન કરતો લોદર.
નીકળ નીકળ સુરપંખા હાલ. અરે બેન, હવે વિલંબ કરવાની વેળા નથી. તમે સાડીઓ શણગારો અને વહેલી તકે આપણે પોકરણગઢ પહોંચીએ.
કોને મોગે બાંધજો
અને ડગમા હે તો ડોકમાં આ બાગા કુકરમાં એવો સાડિયો સરકાર બેની બાએ.